મોટી કુકાવાવ ખાતે વીર જશરાજ દાદાની નવસો ને સડસઠમી પુણ્યતિથિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. મોટી કુકાવાવમાં વીર જશરાજ દાદાની નવસો ને સડસઠમી પુણ્યતિથિની ભવ્ય ઉજવણી. મોટી કુકાવાવ મુકામે આજે સાંજે આઠ કલાકે લોહાણા મહાજનવાડી ખાતે વીર જશરાજ દાદાની નવસો ને સડસઠમી પુણ્યતિથિની ભાવભીની ઉજવણી કરવામાં આવી, જેમાં લોહાણા સમાજ અને રઘુવીર સેના દ્વારા વીર જશરાજ દાદાના બલિદાન શહાદતને નમન કરવામાં આવેલ. ગૌરક્ષા કાજે પોતાના પ્રાણનું બલિદાન આપનાર વીર જશરાજ દાદાની આ પુણ્યતિથિમાં ધૂન, કીર્તન અને જ્ઞાતિ ભોજનનું પણ આયોજન કરવામાં આવેલ હતું. આ પ્રસંગે ઉપસ્થિત સરપંચ ફૌજી સંજયભાઈ લાખાણીને સાલ ઉઢાડી સન્માનિત કરવામાં આવેલા હતા. લોહાણા વેપારી મહાજન નટવરલાલભાઈ અટારા, મુકેશભાઈ મજેઠિયા, અનિલભાઈ વડેરિયા, શિક્ષણવિદ જેડી સાગલાણી સાહેબ, રાજુભાઈ ગઠિયા, જિગ્નેશભાઈ સવાણી, મિલનભાઈ સંધાણી, રાજુભાઈ ઉંડકટ, શરદભાઈ વડેરિયા, નિકુલભાઈ સંઘાણી, પાંચાભાઈ જોબનપુત્રા, મનુભાઈ ઉંડકટ, યોગેશભાઈ સૂચક સહિતના મહાનુભાવની ઉપસ્થિત રહેલ હતી. કાર્યક્રમના સમાપનમાં આરતી થાળ બાદ લોહાણા સમાજના યુવા પ્રમુખ મિલનભાઈ કટારિયા, યુવા પ્રમુખ અનિલભાઈ વડેરિયા તેમજ રઘુવીર સેના પ્રમુખ મિલનભાઈ કટારિયા દ્વારા આવેલ તમામ જ્ઞાતિ ભાઈઓ બહેનો સાથે આમંત્રિતોનું આભાર દર્શન કરેલ તેમજ જ્ઞાતિની એકતા કાયમ માટે જળવાઈ રહે, શુભ કાર્યો થતા રહે તેવી શુભેચ્છા પણ પાઠવી. Bureau report Rasik Vegda.
Jalaram બાપાની ઝૂંપડીએ અને રઘુવંશી સમાજ જ્યારે એકત્રિત થયો હોય, કુકાવા તેમજ વાઘણિયાનું પણ નામ લીધું, ખૂબ સરસ મજાની વાત છે. અને આજે વીર શહીદ, જે વીર શહીદ એટલે કે જનની જણે તો ભક્ત જણજે કે જણ દત્તા કે સૂર, નહીં તો રહેજે વાંજણી મત ગુમાવે તારો નૂર. તો આ વીર શહીદ જશરાજ દાદાની જ્યારે આજે તેમનું શહીદી વર્યું એ દિવસ હોય અને રઘુવંશી સમાજ જ્યારે એક થયો હોય, મને પહેલી વખત અનુભવ થઈ કે વીર જશરાજ દાદાનો બારામાં હું બહુ ઓછું જાણતો હતો, છતાં પણ તમે એક થઈ અને દાદાની તિથિ હર વર્ષે ઉજવો છો તે બદલ હું રઘુવંશી સમાજનો ખૂબ ખૂબ આભારી છું. બીજી એક અગત્યની જાહેરાત, જ્યારે રઘુવંશી સમાજ બેઠો હોય, આપણે મુખ્ય દ્વારનું જે કામ ચાલી રહ્યું છે, હું દાદાના સાનિધ્યમાં, જલારામ બાપાના સાનિધ્યમાં ગયો હતો. મને કંઈ પ્રેરણા કે જે મારી અંદર એક સ્ત્રોત આવ્યો, મને ત્યારથી એક એવી લગ્ની હતી કે મારા ગામમાં હું કે એવી જાહેર જગ્યાએ.